છોટોદેપુર માં જમીન બાબતે ઝઘડામાં ભાઈએ ભાઈનું ઢીમ ઢાળ્યું જમીન બાબતે જપાજપી થતા ભાઈએ ભાઈને ખાટલામાં પાડી દઈ પાળિયાના ઘા મારી મોતને ઘાટ ઉતાર્યો વાત કરીએ તો છોટાઉદેપુર નગરમાં ડિસ્ટલી ફળિયામાં એક મર્ડરની ઘટના સામે આવી દિનેશભાઈ નારસિંહભાઈ રાઠવા સાથે જમીન બાબતે તેઓના ભાઈ જીવણભાઈ નારસિંહભાઈ રાઠવાનો જમીન બાબતે ઝઘડો અને ઝપાઝપી થઈ હોય કે જેઓને આરોપી જીવણભાઈ નરસિંહભાઈ રાઠવા દિનેશભાઈ નારસિંહભાઈ રાઠવાને ઘરમાં આવેલ ખાટલામાં પાડી દઈ પાળિયાના ઘાસ ઝીકી મોતને ઘાટ ઉતાર્યા હતા શરીર અને ગળામાં ઈજાઓ પહોંચાડી હતી અને તેઓનું મોત નિપજાવ્યું હતું અત્રે ઉલ્લેખનીય છે કે છોટાઉદેપુર નગરમાં આવેલ ડિજિટલી ફળિયામાં તારીખ બે છ બે હજાર પચીસના રોજ સાંજના સુમારે એટલે કે સાડા ચાર વાગ્યાના અરસતામાં આરોપી જીવણભાઈ નારસિંહભાઈ રાઠવાએ મરણ જનાર દિનેશભાઈ નારસિંહભાઈ રાઠવા સાથે તેઓના ઘરે ઝઘડો કરી ઝપાઝપી કરી મારા મારી કરી હતી જમીનના ભાગ બાબતે અદાવત રાખી જીવણભાઈએ તેમના જ ભાઈ દિનેશભાઈને ધક્કો મારી ખાટલામાં પાડી દે પાળિયાના ઝાટકે ગળામાં શરીરના ભાગે ગંભીર ઇજાઓ પહોંચાડી

બે છ બે પચીસ દાખલ કરવામાં આવેલ જેમાં હકીકત એવી છે કે આ ઝપાઝપી થઈ તેમાં આ કામના આરોપીએ ફરિયાદીને ખાટલામાં પાડી દઈ અને પાડીયાના ઘા મારી ઈજા કરી મૃત્યુ નિપજાવેલ છે જેની તપાસ હાલ ચાલુ છે અને આ કામના આરોપીને અટક કરી આગળની તપાસ કરવામાં આવશે પાડ્યાના ઘા ગળાના ભાગે તેમજ શરીરના અલગ અલગ ભાગે મારે છે